રાણાવાવ નજીક બોલેરો અને રીક્ષા વચ્ચે અકસ્માતમાં રીક્ષામાં બેસેલા યુવાનનું મોત થયું છે. અકસ્માતમાં ત્યાં રહેલ એસટી બસને પણ નુકસાન થયું હોવાનું જાણવા મળે છે. પોલીસે બોલેરો ચાલક સામે ગુન્હો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. રાણાવાવના ગોપાલપરામાં દરજી જ્ઞાતિની વાડી પાસે રહેતા અને રિક્ષા ડ્રાઇવિંગ કરતા રાણા રામા ઓડેદરાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તે અને નિર્મલ જેસા ગઢવી બંને રિક્ષા લઈને રાણાવાવથી પીપળિયાના ઓવરબ્રિજ પાસે દૂધ ભરવા માટે જતા હતા અને પોતે રિક્ષા ચલાવતો હતો, જ્યારે નિર્મલ પાછળ બેઠો હતો. તેઓ મંગલમ હોસ્પિટલ નજીક હાઈવે પરથી નીકળ્યા ત્યારે બોલેરો ચાલક રિક્ષા સાથે તેની બોલેરો અથડાવી હતી, જેથી બંને ફંગોળાઈ ગયા હતા. રિક્ષાની બાજુમાં એક એસટી બસ પડી હતી, તેની પાછળના ટાયર નજીક નિર્મલ પડ્યો હતો, જેથી લોકોએ બૂમાબૂમ કરીને બસના ડ્રાઈવરને બસ ન ચલાવવા કહ્યું હતું. એ દરમિયાન નિર્મલને માથાના ભાગે ગંભીર ઈજા થતાં મોત થયું હતું, જ્યારે રાણાને 108 મારફતે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. ત્યારબાદ અજાણ્યા બોલેરો ચાલક સામે બેફિકરાઈથી બોલેરો ચલાવી નિર્મલનું મોત નિપજાવવા અંગે ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અકસ્માત દરમિયાન ત્યાં રહેલ એસટી બસને પણ નુકસાન થયું હોવાનું જાણવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.